આપણે હાજી અલી દરગાહ જે દરિયા પાસે, મતલબ દરિયાને અડીને જ આવેલી છે, ત્યાં આવી ગયા છીએ. વિડીયોમાં બન્યા રહેજો. આમ નજારો કંઈક અલગ જ છે. થોડુંક પાણી આજે હે નજીક નથી, થોડુંક દૂર છે, નકે હાવ એક નંબર મસ્ત નજારો હોય છે. આ ટાઈપનું લોકેશન છે, સામે દેખાય છે ને દરગાહ છે. મસ્ત નજારો છે, વાહ, એક બાજુ મસ્ત મોસમ. અમારા દોસ્તાર તો બે આગળ જાય છે. ખાલી મોજા તો જો, મસ્ત મસ્ત મજા કરી રહ્યા છે બધા. કેવા ટેણી, મસ્ત નજારો છે એમ. ને ક્યારેક આવો તો અહીંયા આવજો, ક્યાંક એક નંબર એમ મસ્ત માહોલ હોય છે અહીંયા. ને અચૂક આવજો એમ, એવી જગ્યા છે મસ્ત, ને ભૂલતા નહીં એમ. જોકે હું અહીંયા બીજી વાર આવ્યો હું, પહેલાં એકવાર આવ્યો હતો ને આ વખત બીજી વાર આવ્યો છું અહીંયા.